સાવલીના ધારાસભ્યના સુડતાલીસમાં જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા પાઠવવા નગરમાં ઠેર ઠેર શુભેચ્છા પાઠવતા બેનરો હોર્ડિંગો લગાવવામાં આવ્યા હતા અને તેઓના નિવાસસ્થાન સહિત ભીમનાથ મહાદેવ મંદિરે શુભેચ્છકોનું ઘોડાપુર ઉમટી પડ્યું સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કેતન ઇનામદારના સુડતાલીસમાં જન્મદિવસની ભવ્યતાપૂર્ણ ઉજવણી કરાઇ હતી ગત મધ્યરાત્રિએથી જ તેઓના હજારો સમર્થકો ચાહકોનું ઘોડાપુર તેઓના નિવાસસ્થાને પિતૃવાડીએ ઉમટી પડ્યું હતું અને આજે ભીમનાથ મહાદેવ મંદિરે જિલ્લા અને સાવલી ડેસર તાલુકાના કાર્યકરો હોદ્દેદારો શુભેચ્છકો સરકારી અધિકારીઓ રાજકીય અને બિનરાજકીય હસ્તીઓ અને ધારાસભ્ય કેતન ઇમામદારના શુભેચ્છકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા ધારાસભ્ય કેતન ઇનામદાર કે જેઓ પોતાના સ્વર્ગીય પિતા મહેન્દ્ર ઇનામદારના જન્મદિવસ પ્રતિવર્ષ અસંખ્ય યુગલોના નિઃશુલ્ક સામૂહિકના આયોજન માટે જાણીતા ધારાસભ્ય કેતન ઇનામદારનું સુડતાલીસમનો જન્મદિવસ હોય ગત મધ્યરાત્રીએ તેઓના નિવાસસ્થાની જિલ્લા અને નગર સહિત સાવલી ડેસર તાલુકાના હજારો સમર્થકો કેક ફુલાર બુકે મીઠાઈ લઈ ઊંટી પડ્યા હતા અને તેઓને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી જ્યારે તેઓના ચાહકો દ્વારા સાવલીમાં મુખ્ય માર્ગો પર શુભેચ્છા પાઠવતા બેનરો લગાવ્યા હતા અને સવારે સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે સ્થિત બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીના સમાધિ સ્થળે માતા અને પરિવાર સાથે પહોંચી દર્શન કરી શિવજીની પૂજા આરતી કરી તેઓના માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં તેઓને જન્મદિવસની શુભેચ્છા મુલાકાત માટે જિલ્લા નગર અને સાવલી ડેસર તાલુકાના ભાજપા કાર્યકરો હોદેદારો તેમજ સાવલીનગરની તમામ સ્કૂલના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ પણ ધારાસભ્ય કેતન ઇનામદારને જન્મદિવસની શુભેચ્છા પાઠવી અને મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો સૈયદ મુસ્તાકઅલી કરજણ સંદેશ ન્યૂઝ સાવલી આજ રોજ પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના સુતાલીસમાં જન્મદિવસે મારા શ્રી જે પિતા તુલ્ય મારા માટે તો પિતા તુલ્ય મારા મોટા ભાઈ મોટાભાઈશ્રીનો જન્મદિવસ છે અને એના માટે અમારે અહીંયા સાવલી ભીમનાથ મંદિરે અમે મોટાભાઈને પૂજામાં બેસાડ્યા પછી અહીંયા જે પ્રસાદીનું આયોજન કર્યું છે તેના માટે અમારા તાલુકાની તમામ સ્કૂલના નાના બાળકો અમારા વિદ્યાર્થી તથા અમારા તાલુકાના સાવલી દેસર અને સાવલીનગરના કાર્યકરો તમામ અહીંયા વધાર્યા છે અને આ પ્રસંગે ખરેખર ખૂબ સારી રીતે નિભાવ્યો છે એ બદલ હું સૌનો જે લોકો અહીંયા આવ્યા છે મોટાભાઈને વિસી શકવા માટે અને એમને શુભેચ્છાઓ આપવા માટે એ બદલ બધાનો હું ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું અને આ એમનો જે પ્રેમ છે અમને અને વર્ષો વર્ષ આ પ્રેમ જે મોટાભાઈને મળતો રહે છે એના માટે તાલુકાના તમામ બધા સાવલી ડેસર નગરના તમામ કાર્યકરો તમામ જનતા નાગરિકો માતાઓ બહેનો બધાના અમે ઋણી છે આટલું જ કહીશ અને આ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સફળ થયો છે અને મારા મોટાભાઈને આવીને આવી રીતે આગળના વર્ષોમાં બી આવવાનાવા એમને પ્રસિદ્ધિ મળતી રહે અને આ રીતે એમની નામના મળતી રહે અને એમને પ્રેમ મળતો રહે એટલી જ મારી અમારી ઈચ્છા છે